નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે? આજે તમામ રાશિના જાતકોનું શું ફળકથન છે, ગ્રહ નક્ષત્રો શું કહી રહ્યા છે, શું ગણતરી છે અને કયા એવા યોગ છે, કરણ છે, આજના દિવસનું પંચાંગ શું કહે છે એ તમામ માહિતી મેળવીશું. દિવસનો મહિમા પણ જાણીશું અને તમામ જે દર્શકોએ તેમના પ્રશ્નો અમને મોકલ્યા છે તેનું નિરાકરણ પણ મેળવીશું, જેને માટે અમારી સાથે જોડાઈ ગયા છે આશુતોષ આચાર્ય. આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
જી, સૌથી પહેલા કાર્યક્રમની શરૂઆત કરીએ તો સૌથી પહેલા પંચાંગ, દિવસના પાંચ અંગ શું કહી રહ્યા છે?
જી બિલકુલ. આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ. આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ, આજનો વાર રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર વદ ચોથ, જે સવારે આઠ કલાકને એકવીસ મિનિટ સુધી, ત્યારબાદ પંચમી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર એટલે મૂળ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજનો યોગ એટલે શિવ યોગ. આજનું જે કરણ બની રહ્યું છે કૌલવ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજની રાશિ ધન રાશિ છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધનુ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ રીતે નામકરણ શુભ નહીં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી
આપણે દિવસના પાંચ અંગ તો જાણી લીધા, હવે એ પણ જાણી જાણી લઈએ કે આજના દિવસમાં એવા કયા શુભ મુહૂર્ત છે કે જેમાં આપનું કોઈ પણ કાર્ય સફળ થઈ શકે છે અને કયા એવા સમયના ચોઘડિયા છે જે ટાળવા જોઈએ.
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તમાં સૌથી પહેલું ઉત્તમ મુહૂર્ત છે અભિજીત મુહૂર્ત, જે બાર કલાક ને અગિયાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ બીજું શુભ મુહૂર્ત વિજય મુહૂર્ત, જે બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને અડત્રીસ મિનિટ સુધી રહેશે. જે અશુભ મુહૂર્ત રાહુકાલમ છે, એનો સમય છે સાંજે પાંચ કલાક ને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી સાત કલાક ને પાંચ મિનિટ સુધી. આ ઉપરાંત આજે સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. દરેક કાર્યમાં સિદ્ધિ અને સફળતા મળવાના યોગો પણ આજે બની રહ્યા છે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
દિન વિશેષની વાત કરી લીધી, હવે બારે રાશિના જાતકોનું ફળકથન શું કહી રહ્યું છે તે પણ જાણીએ. રાશિચક્રની પહેલી રાશિ એટલે કે મેષ, તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ધન વૃદ્ધિના યોગો બનતા જોવા મળી રહ્યા છે. તો સાથે આજે સ્નેહીજનો અને મિત્રોનો લાભ તમને મળી શકે એમ છે. આજે સમાજ સેવા પણ તમે કરી શકો એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે ઘરમાં નવા મહેમાનનું આગમન સંભવી શકે છે. એકંદરે આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે ઉમદા છે, શુભ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે એવો કયો ઉપાય કરે તો આપના માટે લાભકારી નીવડી શકે? તો આજે પશુ પંક્ષી માટે જળની વ્યવસ્થા કરવી એ આપના માટે શુભ ઉપાય સાબિત થઈ શકે.
વાત કરીએ શુભ રંગની. આજે મેષ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ જો લાલ રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે વધારે મંગલકારી દિવસ બનશે. અને વાત કરીએ મહામંત્રની, જે મંત્રનો જાપ કરવાથી મનોકામનાઓ આપની પરિપૂર્ણ થઈ શકે એ મંત્ર છે ઓમ ક્રીમ કાલ્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે. જી,
તો મેષ રાશિના જાતકોને માર્ગદર્શન મળી ગયું. આશા રાખીએ આજનો રવિવાર આપના માટે પણ શુભ રહે. હવે આગળ વધીને વાત કરીએ બીજી રાશિ જે છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો માટે શું માર્ગદર્શન?
વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે ગૂઢ વિદ્યામાં તમને સફળતા મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. દાંપત્ય જીવનમાં સુખમાં ક્યાંક કમી આવવાની પણ સંભાવનાઓ આજે દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે નવા સંબંધો પણ બની શકે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. તો સાથે આજે વિવાદોથી બચવા પ્રયાસ કરવો આપના માટે શુભ અને હિતાવહ રહી શકે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની કે જે ઉપાય કરતા દિવસ સાનુકૂળ થઈ શકે, તો આજે ગૌ માતાની સેવા કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે શુભ રંગ છે ક્રીમ. આજે કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપની, વૃષભ રાશિના જાતકો માટે આજે શુભ મંત્ર રહેશે ઓમ ક્રીમ વૈષ્ણવ્યય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડશે. જી
તો વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ નિર્વિવાદ વીતે તેવી અમારી આશા. આગળ વધીએ હવે રાશિચક્રની ત્રીજી રાશિ જે છે મિથુન રાશિ. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજ ધાર્મિક ક્ષેત્રોમાં વિશેષ યાત્રાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે આજે સંતાન સુખ પ્રાપ્તિના પણ અવસરો જોવા મળી શકે. આજે પ્રયત્નોમાં સારી સફળતા મળે, જે કાર્ય માટે તમે પ્રયાસ કરતા હોય સફળતા મળવાના આજે યોગો દ્રષ્ટિગોચર છે. સંબંધો પ્રત્યે આજે વિશેષ સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. સંબંધોમાં આજે સાવચેતી આપના માટે મંગલકારી છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની તો આજે આપે ચંડી પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, આજે મિથુન રાશિના જાતકો માટે શુભ અને મંગલકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે રાણી છે. આજે કોઈ પણ રીતે આપ રાણી રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મધુર રીતે પસાર થશે.
અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરો કલ્યાણકારી નીવડે, એ છે ક્રીમ બીજ મંત્ર ઓમ ક્રીમ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, જે ભગવતી મહાકાલીની કૃપા આપની પર પ્રાપ્ત થશે, જે આપનો દિવસ સરળતાથી આગળ વધતો જોવા મળી શકે. જી.
મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ સફળ રહે તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસનું શું માર્ગદર્શન?
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ઉદાર મન અને ક્ષમામાન વ્યવહાર રાખવો આપના માટે મંગલકારી નીવડશે. આજે મધુર સ્વભાવથી નવા ગ્રાહકો તમે બનાવી શકો એમ છો. તો સાથે યાત્રા થકી સફળતાના યોગો મળી બની રહ્યા છે. કોઈ કાર્ય માટે ટ્રાવેલિંગ કરવું પડે તો આજ સફળતા અવશ્ય મળી શકે. આજે સ્થાયી સંપત્તિમાં વૃદ્ધિ થવાના યોગો પણ જોવા મળે છે. તો એકંદરે દિવસ આપના માટે આજે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયા ઉપાય આપના માટે શુભ રહેશે? તો આજે ગાયની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કર્ક રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ કરવાથી કર્ક રાશિના જાતકોને વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ હારિન્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રગતિકારક રહે તેવી અભ્યર્થના. હવે આગળ વધીએ રાશિચક્રની પાંચમી રાશિ જે છે સિંહ રાશિ. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
જી બિલકુલ. સિંહ રાશિ, રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે સામાજિક ક્ષેત્રોથી તમને લાભ મળે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. સાથે આજે આપનું મન પ્રસન્ન બની રહેશે. આજે ઘરે કોઈ પ્રિય વ્યક્તિની મુલાકાત કે આગમન સંભવી શકે છે. કાર્યક્ષેત્રમાં આજે સફળતાના યોગો પણ બની રહ્યા છે. તો એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકોએ સૂર્ય દ્વાદશ નામના સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી નીવડશે. જાણીએ શુભ રંગ. આજે સિંહ રાશિના જાતકો માટે શુભ અને મંગલપ્રદ જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે કેસરી રંગ. આજે કેસરી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેના જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડશે. એ મંત્ર છે ઓમ આદિનાથાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભકર સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો સિંહ રાશિના જાતકો જેમના પર સૂર્યદેવની કૃપા ઉતરે અને આજનો દિવસ સફળતાપૂર્વક પાર પડે. આગળ વધીએ, હવે વાત કરીએ કન્યા રાશિની. તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસનું માર્ગદર્શન શું છે એ જાણીએ.
કન્યા રાશિ, રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે વિશેષ ઉન્નતિકારક યોગો આપના માટે બની રહ્યા છે.
આજે ખાનપાનનું વિશેષ ધ્યાન રાખવું આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે વ્યાપાર તમારો નિત્ય કરતા સારો ચાલતો જોવા મળી શકશે. તો સાથે આજે સફળ યાત્રાઓના, ટ્રાવેલિંગના યોગો પણ શુભ જોવા મળી રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે શુભકર જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકોએ શિવજી પર જલનો અભિષેક કરવો મંગલકારી નીવડી શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે લીલો. આજે કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીશું મંત્ર જાપ. કન્યા રાશિના જાતકોએ એવો કયો મંત્ર જાપ કરવો જે એમના માટે કલ્યાણકારી નીવડે? તો આજે કન્યા રાશિના જાતકોએ ઓમ પાર્વત્યૈ નમઃ આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આવશ્યક. સવાર સાંજ બંને સંધ્યાએ તમે આ મંત્રના જાપ કરો, તમારા માટે દિવસ મંગલકારી નીવડશે. જી.
તો પાર્વતીપતિ શિવજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોનો દિવસ પણ શુભમય રીતે પસાર થાય તેવી આશા. હવે આગળ વધી અને વાત કરીએ તો તુલા રાશિ આવી રહી છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું કરવાથી તેમને લાભ મળી શકે?
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સતત મહેનતથી લાભ થવાની સંભાવનાઓ છે. ઘરના વરિષ્ઠ લોકોની સલાહ લઈને કાર્ય કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. તમારી ઈચ્છાઓ તેમજ મહત્વપૂર્ણ કાર્યો આજે પરિપૂર્ણ કરી શકાશે. તો સાથે સ્વાસ્થ્ય સંબંધિત થોડી તકલીફો જે હશે દૂર થતી જોવા મળશે. એકંદરે દિવસ આપના માટે ઉન્નતિકારક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, કયા ઉપાય કરવા આપના માટે શુભ સાબિત થશે? તો આજે સીધાનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે ક્રીમ. આજે કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલકારી નીવડી શકે એમ છે. શુભ મહામંત્રની વાત કરીએ કે જે મંત્રના જાપ કરવાથી દિવસમાં વધારે લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે તુલા રાશિના જાતકોએ આ મંત્રનો જાપ કરવાનો છે, ઓમ રમાયૈ નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો તુલા રાશિના જાતકો, આપના કરેલા પ્રયાસ આપને ફળે અને આપનો દિવસ સફળતાપૂર્વક વીતે તેવી આશા. હવે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિની વાત કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે શું તકેદારી રાખવી, કેવો રહેશે તેમનો દિવસ?
વૃશ્ચિક રાશિ, રાશિ ચક્રની આ આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે કૌટુંબિક વાતાવરણ ખૂબ જ હળવું અનુકૂળ સાબિત રહી શકે એમ છે. પ્રેમ સંબંધોમાં આજે સ્થિરતા જાળવી રાખવામાં સફળતા મળી શકે. તો સાથે આજે શત્રુ પણ તમારે માટે મિત્રવત વ્યવહાર કરે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે પ્રતિષ્ઠા સંબંધિત વિવાદોથી બચવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરી ઉપાયની કે એવો કયો ઉપાય છે જે કરવાથી વધારે લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે દહીંનું દાન કરવું આપના માટે શ્રેષ્ઠ ઉપાય સાબિત થશે.
શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે કેસરી. આજે કેસરી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી નીવડશે. જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડી શકે. એ મંત્ર છે ઓમ નેત્રત્રયાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડશે. સવાર સાંજ જ્યારે સમય મળે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે ભગવતી નેત્રાદેવીના આશીર્વાદ વર્ષાવાળું સાબિત થશે. જી
તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે, પરિવાર સાથે સ્નેહભરી પળો માણવા મળે તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને ધન રાશિની વાત કરીએ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આર્થિક લાભ પ્રાપ્તિના આજે યોગો કે અવસરો મળી શકે એમ છે. જીવનસાથી અને ભાગીદારીઓથી આજે વિશેષ લાભ મળી શકે એમ છે. વ્યાપારમાં ભાગીદારીઓ તો લાભ મળે અને પત્ની કે પતિ દ્વારા પણ આજે આપને લાભ મળતો જોવા મળશે. આજે જ્ઞાન વૃદ્ધિના કાર્યો આપ કરી શકો જે આપના માટે શુભ સાબિત થશે. તો સાથે આજે માંગલિક કાર્યનો યોગ વિશેષ પ્રાપ્ત થઈ રહ્યો છે. ઘરમાં કંઈક માંગલિક પ્રસંગોનું આયોજન પણ આજે સંભવી શકે. એકંદર દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. આજે કુમારિકાઓને જમાડવી આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જાણીએ શુભ મહામંત્ર જેના જાપ આપના માટે શુભ સાબિત થાય એ મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આજે ધનુરાશિના જાતકોએ આ મંત્રના જાપ કરવા કલ્યાણકારી નીવડશે. તો સવારે અને સાંજે બંને સંધ્યા સમયે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. જી
તો ધનરાશિના જાતકોનો પણ આજનો દિવસ શુભમય રીતે પસાર થાય તેવી આશા. હવે આગળ વધીને વાત કરીએ રાશિચક્રની દસમી રાશિ જે છે મકર રાશિ. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું ફળકથન છે?
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમ એટલે દસમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શાંતિવાળો સાબિત થાય એમ છે. તમારી બધી ચિંતાઓ દૂર થવાને કારણે રાહતનો શ્વાસ આજે આપ પ્રાપ્ત કરી શકો, એટલે સુખની અનુભૂતિ કરી શકો છો. સંતાનોના લગ્નમાં આવી રહેલી અડચણો આજે દૂર થતી જોવા મળશે. તો સાથે મહેમાનોના આવવાના કારણે ઘરના બધા સભ્યો થોડાક વ્યસ્તતામાં જોવા મળી શકે. એકંદર દિવસ આજે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની જે આપના માટે શુભ સાબિત થશે તો આજે સાયંકાલે ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવું શુભ સાબિત થઈ શકે છે. ચંદ્રને અર્ઘ્ય આપો, મંગલકારી નીવડશે.
શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે ઘેરો વાદળી રંગ. આ રંગનો પ્રયોગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો આપ પ્રયોગ કરી શકો છો. અને હવે વાત કરીશું મંત્ર જાપ, કે એવો કયો મંત્ર છે જેનો જાપ કરવાથી મકર રાશિના જાતકોને લાભની સ્થિતિ જોવા મળશે. તો એ મંત્ર છે ઓમ જયાયૈ નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી
મકર રાશિના જાતકો, જેમનો આજનો દિવસ સારો વીતે અને આપના તમામ કાર્ય સફળ થાય તેવી અમારી આશા, ચિંતાનો ભાર હળવો થાય. આગળ વધીએ અને હવે વાત કરીએ કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન છે એ જાણીએ.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આળસને કારણે કામમાં વિલંબ આવી શકે છે, તો આળસનો ત્યાગ કરવો શુભ રહેશે. આજે સ્ટાફ કર્મચારીઓની બેદરકારીના કારણે થોડીક નુકસાની અવશ્ય ભોગવવી પડી શકે એમ છે. તો સાથે યાત્રા અને ધન ખર્ચના યોગો પણ આજે આપના માટે બની રહ્યા છે. બાળકો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. એકંદરે દિવસ આપના માટે શુભ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે શિવ મંદિરમાં એટલે શિવાલયમાં દીપદાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. દીપદાન અર્થાત શિવાલયમાં જઈને દીવો કરવો શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું શુભ મંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. એ મંત્ર છે ઓમ ગૌર્યૈ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે શુભ મંગલપ્રદ છે. યથાસંભવ આજના દિવસે આ મંત્રના જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકો, થોડી સતર્કતાના પ્રયાસો અને આપનો દિવસ પણ સુખરૂપ વીતે તેવી અમારી આશા. હવે આગળ વધીને જ્યારે વાત કરીએ જે અંતિમ રાશિ છે મીન રાશિ, તો મીન રાશિના જાતકો માટે શું છે આજનું ફળકથન તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા વેપારમાં કરવામાં આવેલા પ્રયાસો કે પ્રયત્નોમાં તમને આજે સફળતા મળવાના પૂર્ણ યોગો જોવા મળી રહ્યા છે. તમારા ભાઈઓની મદદથી ધન લાભ મળી શકે એમ છે. તો સાથે આજે વિદેશમાં નોકરી માટે કોઈ વિચારધારા હોય, અરજી કરી હોય તો એમાંય સફળતા મળવાના યોગો છે. આજે સાસરી પક્ષથી માન સન્માન મળે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે ગણેશજીની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી નીવડશે. શુભ રંગ વિશે વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ, મીન રાશિના જાતકોએ ઓમ ચારુહાસાય નમઃ આ મંત્રો જાપ કરો, મંગલકારી નીવડશે. તો યથાસંભવ આ મંત્ર જાપ આપના માટે હિતાવહ છે. જ્યારે સમય મળે, જ્યારે અવકાશ મળે, આ મંત્રનો થોડો અમથો જાપ કલ્યાણકારી નીવડી શકે છે. જી
મીન રાશિના જાતકો માટે આજનો દિવસ માનવર્ધક રહે તેવી અમારી પણ આશા. બારે રાશિઓના જાતકોનું ફળકથન તો આપણે જાણી લીધું. હવે વારો એ દર્શક મિત્રોનું કે જેમણે પોતાના પ્રશ્નો અને સમસ્યા અમને જણાવી છે. જ્યોતિષશાસ્ત્ર એક માર્ગદર્શક શાસ્ત્ર છે અને એના જ આધારે આશુતોષજી પાસેથી આપણે એ સમસ્યાનું માર્ગદર્શન મેળવીએ. જી
જી બિલકુલ. ગઈકાલે જે કોલર હતા એમાં પ્રથમ કોલર છે મિતભાઈ, એમનો પ્રશ્ન છે વિદેશ જવાના યોગો ક્યારે છે? મિતભાઈ, આપની કુંડલીને જોતા વર્તમાનમાં જે ગ્રહ સ્થિતિ છે એ ખૂબ અનુકૂળ બની રહી છે. આપની કુંડલીમાં શુક્ર શુભ સ્થિતિમાં છે, તો એ આપના માટે વિદેશ ગમનના યોગો અત્યારે દ્રષ્ટિગોચર કરી રહ્યો છે. પણ સાથે સાથે ત્યાં સંઘર્ષ યોગ પણ બને છે શનિ અને સૂર્યનો, એ થોડો પીડાકર છે, એટલે કોઈક સપોર્ટ સારો હોય તો થઈ શકે. આ ઉપરાંત આઠમે મંગળ પણ દૂષિત બને છે અને કેન્દ્રુમ યોગ છે, એટલે ચિંતાઓના કારણે થોડી ઉતાવળામાં ગડબડી થાય કામમાં અને દિક્કત એટલે પરેશાની કરી શકે. પણ ચાલુ વર્ષથી લઈ અને બે હજાર અઠ્યાવીસના ડિસેમ્બર સુધી યોગો સારા છે વિદેશ ગમન માટે. પ્રયાસ કરવામાં સફળતા મળે. પ્રયાસ કર્યા પૂર્વે સંઘર્ષ યોગની અને કેન્દ્ર યોગની શાંતિ કરાવવી આવશ્યક છે. બીજા કોલર છે સ્નેહલભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે થશે? આપની કુંડલીમાં પ્રથમ સ્થાનમાં ગુરુ રાહુનો ચાંડાલ યોગ બન્યો છે અને પાંચમે શનિચંદ્રનો વિષ યોગ બન્યો છે. શનિની ત્રીજી દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર પડતી હોવાના કારણે પાત્ર પસંદ આવે તો આગળ વાત ન ચલાવે આવી પરિસ્થિતિઓ બનતી હોય છે. સૌથી પહેલા આ દોષની શાંતિ કરાવી લેવી અને ગુરુના મંત્ર જાપ આપના માટે શુભ સાબિત થશે. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌમ શહ બૃહસ્પતયે નમઃ આ મંત્રનો જાપ કરવાથી લાભની સ્થિતિ મળશે. રોજ એક માળા જ્યાં સુધી વિવાહ ન થાય ત્યાં સુધી કરવી. બીજા કોલર છે વૈભવ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? વૈભવ, આપની કુંડલીમાં બારમે શનિ છે, એટલે શનિવાળી કુંડલી બની છે અને શનિવાળી કુંડલીમાં સામાન્ય રીતે જોવામાં આવ્યું છે અઠ્યાવીસ, ત્રીસ કે બત્રીસ વર્ષ પછી લગ્ન થતા હોય છે. આપને આ વર્ષે વર્તમાનમાં યોગો શરૂ થયા છે, તો આ સમય અવધિમાં વિવાહ થવાની સંભાવનાઓ છે. શનિના મંત્ર જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડે. એક ઉપાય કરી શકો, રૂને કાળા રંગથી રંગી એની વાટ બનાવી અને દર શનિવારે ખીજડાના વૃક્ષની નીચે એ જ્યોત સરસવના તેલને માટીના કોડિયામાં એ વાટથી પ્રજ્વલિત કરો અને ત્યાં એક માળા અથવા અગિયાર વખત ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જાપ કરો. જે સંકટો આવે છે વિવાહના કાર્યમાં એ દૂર થશે અને યોગ્ય પાત્ર જલ્દી પ્રાપ્ત થશે. બીજા કોલર છે હર્ષાબેન, એમનો પ્રશ્ન છે પૈતૃક સંપત્તિ ક્યારે પાછી મળશે?
હર્ષાબેન, આપની કુંડલીમાં બીજે શનિ અને સૂર્ય સંઘર્ષ યોગ ઉત્પન્ન કરે છે. બીજું સ્થાન કૌટુંબિક સ્થાન છે, સાથે ધનનું સ્થાન છે. એટલે વર્તમાન સમયની અંદર ગ્રહ સ્થિતિ શુભ નામ દર્શાવતી નથી અને પારિવારિક મતભેદો અને સંઘર્ષો પણ બતાવે છે. એટલે પૈતૃક સંપત્તિ વર્તમાન સમયની અંદર પરત મળે એવા યોગો જોવા મળતા નથી, પણ શિવજીની ઉપાસના કરવાથી લાભ અવશ્ય મળી શકે. તો શિવની ઉપાસના કરવી, શક્ય હોય તો દર સોમવારે એક ગોમતી ચક્ર શિવલિંગ ઉપર અર્પણ કરવું અને તમારી જે વ્યથા છે ભગવાન શિવને વ્યક્ત કરવી, અવશ્ય લાભ મળશે. બીજા કોલર છે વિરેનભાઈ, એમનો પ્રશ્ન છે ધંધામાં લાભ ક્યારે કે સફળતા ક્યારે? આપની કુંડલીમાં ત્રીજે ચંદ્ર, રાહુ અને શુક્ર વિરાજમાન છે, શુક્ર અસ્તના છે, માટે લક્ષ્મીનારાયણની ઉપાસના કરવાથી લાભ જોવા મળી શકે. બીજા કોલર નિયતિબેન, એમનો પ્રશ્ન છે લગ્ન જીવનમાં સંઘર્ષ ખૂબ ચાલે છે, ઉપાય શું? મંગળની શાંતિ કરવી ખૂબ આવશ્યક છે અને મંગળવારે લાલ વસ્ત્ર પહેરી લાલ આસન પર બેસી દુર્ગા માતાની પૂજા કરી ચંડીપાઠમાં શરૂઆતમાં દેવી કવચ આવે છે, એનો બાવન મંગળવાર તમે પાઠ કરો અને મનને શાંત રાખો, લગ્ન જીવનમાં સુખાકારી જોવા મળશે. બીજા એક કોલર છે પ્રકાશભાઈ, એમનો પ્રશ્ન છે અસંતોષ અને ગુસ્સો ખૂબ રહે છે, શું કરવું જોઈએ? કુંડલીને આધારે જોઈએ તો બીજે રાહુ શનિ સ્થાપિત યોગ કરે છે, સાતમે મંગળ કેન્દ્રુમ યોગ, મંગળ દોષ પણ છે, કેન્દ્રુમ યોગ પણ છે અને ગુરુ કેતુનો ચાંડાલ યોગ પણ બને છે. આ ગ્રહ દોષોની શાંતિ કરાવી લાભકારી નીવડે અને નિત્ય શિવલિંગ ઉપર ગંગાજળ યુક્ત જળ ચડાવો, લાભ અવશ્ય મળશે. જી
બિલકુલ, તો આ તમામ દર્શક મિત્રો કે જેમના સવાલોનું માર્ગદર્શન મળી ગયું છે, આશા રાખીએ કે આ તમામ જે માર્ગદર્શન છે આપને નિરાકરણ સુધી લઈ જાય અને આપની સમસ્યાનો અંત આવે. તો આપણે પંચાંગ જાણી લીધું, દિન વિશેષ પણ જાણી લીધું, એ સાથે જ બારી રાશિઓના જે ફળકથન હતા તે અંગે પણ જાણકારી મેળવી લીધી છે. આશુતોષભાઈ, આપે જે માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું, પરંતુ એવા પણ દર્શક મિત્રો હશે કે જેમની કોઈ અંગત સમસ્યા તેઓ ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો તેવા દર્શક મિત્રો માટે જાહેર નહીં પરંતુ ખાનગીમાં તેમની સાથે વ્યક્તિગત સંપર્ક સાધવા માટે ટીવી સ્ક્રીન પર અંતમાં આશુતોષભાઈનો નંબર આપ જોઈ શકશો અને એ નંબર પર સીધો સંપર્ક કરી તેમ પોતાની સમસ્યાનું નિરાકરણ પણ મેળવી શકશો. હાલ ભાવિ દર્શન કાર્યક્રમમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.